નમસ્કાર મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની જે ભરતી આવેલી હતી એ ભરતીનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. તો આ મેરિટ લિસ્ટ ફટાફટ ચેક કેવી રીતે કરવું એના માટે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, હવે જોઈએ કે આ ભરતી માટેનું મેરિટ લિસ્ટ કેવી રીતે ચેક કરવાનું છે. તો સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં જે ગૂગલ ક્રોમ બ્રાઉઝર હોય છે એ ગૂગલ ક્રોમ ઓપન કરવાનું છે. તો ગૂગલ ક્રોમ ઓપન કરશો એના પછી અહીંયા સર્ચ બોક્સમાં તમારે સૌથી પહેલાં સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે e/HRHRMS.gujaratgovernment.in. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો. તો એના પર સૌથી પહેલાં તમારે આટલું લખી અને સર્ચ કરવાનું રહેશે. તમે અહીંયા જોઈ શકો છો કે વેબસાઇટ આ પ્રમાણે ઓપન થશે, EHRMS Gujarat. અહીંયા મેરિટ લિસ્ટનો નીચે આપણને ઓપ્શન મળે છે, એના પર તમે ક્લિક કરશો મેરિટ લિસ્ટ ઉપર એટલે સીધા જ તમે આ પેજ ઉપર પહોંચી જશો. એના પર ના હોય તો તમે મેઇન વેબસાઇટ ઓપન કરશો એટલે આ રીતે વેબસાઇટ ઓપન થશે. અહીંયાથી જેને આપણે ફોર્મ ભર્યું હતું એ પ્રકારે અહીંયા રિક્રુટમેન્ટનું ઓપ્શન મળે છે, એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમે જોઈ શકો છો રિક્રુટમેન્ટની અંદર અહીંયા આપણને મેરિટ લિસ્ટ જોવા મળે છે. જે ઓપ્શન ખુલ્યો છે એની અંદર મેરિટ લિસ્ટ, તો મેરિટ લિસ્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. મેરિટ લિસ્ટ ઉપર ક્લિક કરશું એટલે આ પ્રકારે એક બીજું પેજ ખુલશે. એની અંદર આપણને બે ઓપ્શન મળે છે. એડવર્ટાઇઝની અંદર આ રીતે તમે ઓપન કરશો એટલે તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો છે. તમે જે જિલ્લામાંથી ફોર્મ ભર્યું હોય એ જિલ્લો, અહીંયા જે પ્રકારે જિલ્લો હોય પાછળ અહીંયા જિલ્લો જોઈ શકો છો, અમદાવાદ છે, અમદાવાદ, અમરેલી, અરવલ્લી, બનાસકાંઠા. તો આપણે આપણો જિલ્લો અહીંયાથી શોધી લેવાનો છે. માનો કે અહીંયા એક્ઝામ્પલ તરીકે તમારો સાબરકાંઠા જિલ્લો છે, તો સાબરકાંઠા ઉપર આપણે આ રીતે ક્લિક કરશું એટલે પસંદ થઈ જશે. ત્યાર પછી પોસ્ટ, તમે કઈ પોસ્ટ માટે ફોર્મ ભર્યું હતું. જો અહીંયા આંગણવાડી હેલ્પર એટલે આ તેડાગર માટેની ભરતીનું લિસ્ટ છે, આ તેડાગર છે. જ્યારે બીજું જે નીચે લિસ્ટ છે AWW, આ આંગણવાડી કાર્યકર માટેનું લિસ્ટ છે. તો જો તમે કાર્યકરમાં ફોર્મ ભર્યું હોય તો એના પર ક્લિક કરવાનું, તેડાગરમાં કર્યું હોય તો તેડાગર માટે. અને નીચે સર્ચનો જે ઓપ્શન છે એના ઉપર સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. એટલે આ પ્રકારે અહીંયા આખા જિલ્લાનું લિસ્ટ ઓપન થઈ જશે. તમે અહીંયા જોઈ શકો છો ડિસ્ટ્રિક્ટ સાબરકાંઠા, ઈડર તાલુકો છે, અહીંયા ગામ લખેલા છે અચરાલ, અરોડા, કાનપુર, આ પ્રમાણે ગામ છે. ત્યાર પછી અહીંયા આંગણવાડી કઈ છે, 1, 2, 3 આંગણવાડી ગામમાં હોય તો એ પ્રકારે આંગણવાડીનું નામ હશે. અને અહીંયા ઓપ્શન મળે છે વ્યૂ મેરિટ લિસ્ટ. તો આ મેરિટ લિસ્ટ મૂકેલા છે. આ જે પહેલી જ લાઇન છે વ્યૂ મેરિટ લિસ્ટની અંદર મેરિટ લિસ્ટ છે. એના સિવાય બીજું જે લિસ્ટ છે રિજેક્ટ લિસ્ટ છે, એટલે જેમના ફોર્મ રિજેક્ટ થયા હોય એમનું લિસ્ટ છે. અને એપ્લાય ગ્રીવન્સ, આ ખૂબ જ ઉપયોગી મિત્રો ઓપ્શન છે. ગ્રીવન્સની અંદર તમારે કોઈ પ્રશ્ન હોય તમને કે મેરિટ લિસ્ટ ખોટું બન્યું છે અથવા તો તમારે કોઈ કમ્પ્લેન કરવી હોય તો એપ્લાય ગ્રીવન્સ પર ક્લિક કરશો એટલે તમને એક ફોર્મ ભરવા માટેનું મેનુ મળશે. અહીંયા જાહેરાત ક્રમાંક, અરજી ક્રમાંક, ઓટીપી, જિલ્લો, ગામ, આ બધી માહિતી તમારે અપીલ, અહીંયા તમે જોઈ શકો છો અપીલ, રજૂઆત, ફરિયાદ, તમારે કોઈ ફરિયાદ હોય તો એના પરથી તમારે કરવાની છે. બાકી કોઈ ફરિયાદ ન હોય તો તમારે સીધા તમારો જિલ્લો પસંદ કરી અને મેરિટ લિસ્ટ જે પોસ્ટ માટે તમે એપ્લાય કરેલ હોય એ પોસ્ટ પસંદ કરવાની છે અને સીધા આ પ્રકારે તમારું ગામનું નામ જોવાનું છે. અહીંયાથી ગામનું નામ જોઈ અને સામે વ્યૂ મેરિટ લિસ્ટ આપેલું છે એના ઉપર ક્લિક કરવાનું, એટલે તમારા ગામનું જે મેરિટ લિસ્ટ છે એ તમારા મોબાઈલમાં ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. તો જે જગ્યાએ ડાઉનલોડ થાય એ જગ્યાએ જઈ અને તમારે એ મેરિટ લિસ્ટ આ રીતે જુઓ, અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવી ગયો છે. ડાઉનલોડ ઉપર ક્લિક કરશું એટલે એ મેરિટ લિસ્ટ ડાઉનલોડ થઈ જશે અને આ રીતે તમારે ઓપન કરી અને લિસ્ટમાં તમારું નામ ક્યાં છે, કયો ક્રમ છે એ તમે જોઈ શકો છો. તો આ પ્રકારે મેરિટ લિસ્ટ અહીંયા મૂકવામાં આવેલું છે. અહીંયા તમારા અરજી ક્રમાંક છે, નામ છે અને કેટલું મેરિટ લિસ્ટ બને છે, પહેલો જેનો નંબર આવેલો હોય ક્રમે ફર્સ્ટ નંબર, વેઇટિંગ, વેઇટિંગ, આ રીતે લિસ્ટ તમે જોઈ શકો છો. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરનું મેરિટ લિસ્ટ આ પ્રકારે જોઈ શકાય છે. તમને સીધી જ મેરિટ જોવાની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો, ત્યાંથી તમે સીધા જ એ લિંક ઉપર ક્લિક કરી અને જોઈ શકો છો. ફરી મળીશું મિત્રો નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.